મોદી સરકાર પોતાના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ 23 જુલાઈના રોજ રજૂ કરવા જઈ રહી છે. લોકોને અપેક્ષા છે કે સરકાર બજેટમાં તમામ વર્ગને આવરી લેતા આકર્ષક જાહેરાતો કરી શકે છે, જેમાં મહિલાઓ માટે પણ ખાસ જાહેરાત થવાની છે શક્યતા છે. ત્યારે આ બજેટ માટે મહિલાઓની શું અપેક્ષા છે તે પણ સાંભળીએ.
अगर निर्मला सीतारमन जी थोड़ा महिलाओं को रिबेट दे दें, स्पेशल प्रोविजंस दे दें, महिलाओं के लिए जॉब अपॉर्चुनिटीज़ थोड़ी ज़्यादा कर दें, चाहे रिजर्वेशन के तौर पे महिलाओं को रिजर्वेशन दे दें, उस तरह से बढ़ा दें और थोड़ा टैक्स स्लैब उनके लिए इंक्रीज़ कर दें।
ભારતના અર્થતંત્રમાં મહિલાઓનો પૂરેપૂરો ફાળો ત્યારે જ આવશે જ્યારે એને એ પ્રકારની સગવડો મળશે, એ પ્રકારની એને ટેક્સમાં રાહતો મળશે. અને ટેક્સમાં રાહત એટલે કે આજે એનું જે ઇન્કમ ટેક્સમાં એને જે સ્લેબ છે એમાંથી પણ જે મહિલાઓ છે એને જે ટેક્સ આપવામાં આવે છે એમાં જે પ્રકારની એને રિડક્શન મળે છે, સ્ટાન્ડર્ડ ડિડક્શન, એને પણ થોડીક મર્યાદા વધારવાની જરૂર છે. બીજું સ્ટેમ એટલે કે જે સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ, એમાં મહિલાઓનો વધારે જો ફાળો જોઈતો હશે તો ત્યાં પણ શિક્ષણમાં એ પ્રકારના તમારે પ્રયોજનો કરવા પડશે, તો જ એમાં આ મહિલાઓ વધારે ભાગ લઈ શકશે. મને બીજું, હું પોતે પેન્શનર, કારણ કે આજે સરકારી નોકરીમાંથી નિવૃત્ત થયા પછી જે પેન્શનર છે એને જે ઇન્કમ થાય છે એના ઉપર પણ જે પ્રકારનો ટેક્સ લાગે છે એમાં પણ રિડક્શન હોવું જોઈએ.